નમસ્કાર, હું Arif Shaikh, Navsari voice news. આજે આપણે એક સમસ્યા છે જે પ્રજાપતિથી અંબિકા ચોક સુધીની જે લાઈન નાખવામાં આવી છે, હવે શું કન્ડિશન છે, કેવી હાલત થઈ રહી છે, હું તમને એક નજારો બતાવીશ. કારણ કે આ હવે લાઈન ખોદ્યા પછી કેવા કેવા પ્રોબ્લેમો આવે છે એ તમને બતાવીશ. પહેલાં તો આ દ્રશ્યો જોઈ લો આપ. આ સમગ્ર દરગાહ રોડનો વિસ્તાર છે. હવે સ્કૂલના બાળકો, સ્કૂલ ચાલુ થઈ છે, સ્કૂલના બાળકો જાય છે અહીંયાથી, અવર જવર ભારે છે, ટ્રાફિકની તકલીફો છે, અહીંયા ખાડા મોટા મોટા પડી ગયા છે. આ જોઈ લો. એના સામે હું તમને રહીશોનું એવું કહેવું છે કે આ દસ દિવસથી આ લાઈન ભંગાણ થયેલી છે. આ પીવાના પાણીની લાઈન છે, દસ દિવસથી આ પાણી નીકળે છે અહીંયાથી. રોજનું આ શુદ્ધ પાણી પીવાનું છે એ જે જઈ રહેલું છે સીધે સીધું ગટરમાં જાય છે. હવે દસ દિવસ થઈ ગયા. હવે આ પાણી સાથે ગટરનું પાણી બી તમને બતાવીશ કે એ પણ મિક્સ થઈ રહેલું છે. હવે અહીંયાથી આ ઉભરાતી ગટર, એ છેલ્લા પંદર દિવસથી આ ઉભરાતી ગટર છે અહીંયા.
એક મહિનાથી વાળા ખોલકે વકેલા બનાવે છે.
આ જુઓ, ગંદુ પાણી એ ગટરનું, આ ઉભરાતી ગટર છે. દરગાહ રોડની મોટા મોટી સમસ્યા ઉભરાતી ગટર છે, પરંતુ એ કામ થયું નથી. અને આ એક બીજો એક ખાડો ખોદીને ચાલ્યા ગયા છે રસ્તાની બિલકુલ બાજુમાં. એક મહિનાથી આ ખાડો ખોદી ગયો છે, આમાંથી બી પાણી નીકળે છે. એક મહિનાથી આ કન્ડિશન છે અહીંયા.
છ તારીખની કમ્પ્લેન આપેલી હતી ગયા મહિને.
હા
છ તારીખની કમ્પ્લેન આપેલી હતી.
જી,
આવશું, આજે આવશું, કાલે આવશું, એવું જ કર્યા કરે છે.
અચ્છા,
બસ એમ કહે છે કે સવારના ટાઈમ આવશે, તમારું જ્યારે પાણીનો ટાઈમ આવશે ત્યારે આવી જશું, સાંજે આવશું, એ રીતના જ કર્યા કરે છે.
હા,
ફોન કરે છે તો બી આ જ કહે છે કાલે આવશું, પરમ દિવસે આવશું, આવતા જ નથી.
અચ્છા, આવ્યા નથી. જી
પાંચથી છ વાર આ મારા પપ્પા મળીને આવ્યા એમને, તો બી.
જી, તમે જી આવ્યા છો? નગરપાલિકામાં ફરિયાદ કરી હતી?
એક મહિના પહેલા એ ફરિયાદ કરેલી છે, અત્યાર સુધી કંઈ નહીં થયું છે.
હા,
અમારે પાણી ઘરમાં પાણી નથી આવતું,
અચ્છા,
તો તોડી નાખેલા બધાએ.
અહીંયાથી લાઈન નાખી ત્યારે તૂટી ગઈ હશે.
હા, અહીંયાથી લાઈન આપવા તૈયાર હતા એ લોકો, પણ આ ખોદીને એક મહિનાથી ગયેલા, એ આવવાનું તૈયાર જ નથી.
અચ્છા અચ્છા, અહીંયા આ જ્યારે લાઈન નાખેલી હતી ત્યારે આ ખોદી ગયા હતા અને આ લાઈન ચાલુ કરવાની બાકી રહી ગઈ અને આ ખાડો આ રીતે જ ખોદીને ચાલ્યા ગયા, અધૂરું કામ મૂકીને ચાલ્યા ગયા છે. ને આ ગટરની સમસ્યા અહીંયા દરગાહ રોડ પર રોજે રોજની છે, છતાં આના પર ધ્યાન આપવામાં નથી આવ્યું. અને વરસાદી ગટર જેની કોઈ સમસ્યા નહીં હતી, જેનું એમ કહેવામાં આવતું હતું કે પાણીનું લેવલ નહીં મળવાથી લાઈન નાખવામાં આવી હતી, પરંતુ એના પર કોઈ તટસ્થ તપાસ કરીને ને સ્થાનિક લોકોની રજામંદી વગર લાઈન નાખવામાં આવી હતી. આજે આપણે જોઈએ કે આ ક્યાં સુધીનું આ પાણી જઈ રહેલું છે. હું તમને એના દ્રશ્ય બતાવીશ કે ક્યાં સુધી એ જાય છે અને ક્યાં ક્યાં લગીન લોકો હેરાન થાય છે. સ્થાનિક લોકો હવે એટલા ત્રાહિમામ થઈ ગયા છે. આ ઊંડા ખાડા પડી ગયા છે આ રસ્તા પર. અહીંયાથી પગપાળા જવું ઘણું મુશ્કેલ બન્યું છે. હવે હું તમને આગળ બતાવીશ કે આ ક્યાં સુધીનો આ જો આ રસ્તો, આ મહિલાઓ સ્કૂટર લઈને આ બાળકો સાથે કઈ રીતે જઈ શકે આવા રસ્તા પરથી. આ કન્ડિશન છે આ રસ્તાની. હું તંત્રને વિનંતી કરીશ કે આ બાબતે ખાસ ધ્યાન આપે, કારણ કે આ સ્કૂલના બાળકો જવા હોય તો પણ તકલીફ પડે ને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. આ ગંદકીથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે. લોકો અહીંયા દરગાહ રોડમાં સમગ્ર વિસ્તારોમાં દુર્ગંધવાળું પાણી હવે વહેતું થયું છે. આપને હું બતાવીશ આ પાણી ક્યાં સુધી જાય છે. અહીંયા સુધી આ પાણી આવે છે. આ લોકોની ઘરો, લોકોના દુકાનો સામે આ કન્ડિશન થઈ રહેલી છે. હવે હાલ વરસાદ નથી છતાં વરસાદી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે અહીંયા. હું તંત્ર અને કમિશનર સાહેબને વિનંતી કરીશ કે સાહેબ, આ આ જુઓ અને આનો સમસ્યાનું નિરાકરણ લાવો, કારણ કે આ ચાલવું મુશ્કેલ બન્યું છે.
વરસાદમાં હજુ ખૂબ સમસ્યા ઊભી થવાની છે.
તો લોકો કેવી રીતે જશે હવે? ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. હું સાહેબ આપને વિનંતી કરીશ કે આપના અધિકારીઓને જણાવો કે આ બાબતે કંઈક કરે અને આની જે પરમેનન્ટલી સોલ્યુશન લાવે. રહીશો એટલા ત્રાહિમામ થઈ ગયા છે કે રોજ સવાર ઉઠીને બસ ફરિયાદ કરવી, ફરિયાદ કરવી, ફરિયાદ કરવી. આ કેટલો ઊંડો ખાડો છે સાહેબ, જુઓ. આપને વિનંતી કરીશ કે આ બાબતે થોડું ધ્યાન દોરવામાં આવે અને આ વિસ્તારની, દરગાહ રોડ વિસ્તારની પરમેનન્ટલી સોલ્યુશન લાવે, કારણ કે હવે લોકો ત્રાસી ગયા છે. આભાર. જય હિન્દ.